નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ જ્ઞાનનગરમાં વિઘ્નેશ્વરા યુવક મંડળ દ્વારા હોરર થીમ પર ગણપતિનું આયોજન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવમાં મુંબઈ વિશ્વ આખાનું આકર્ષણનું કેન્દ્ર રહે છે. ઊંચી મૂર્તિઓ, ભપકાદાર લાઇટિંગ, ડેકોરેશન, ઢોલ નગારા સાથે ઉજવણી કરવામાં આવે છે. તેવામાં પણ મુંબઈના લાલબાગના રાજાના દર્શન કરવા લોકો ઉમટી પડે છે. ગુજરાતમાં પણ સુરત શહેરમાં પણ માયાનગરી મુંબઈને પણ ટક્કર મારે એવો ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે. ત્યારે સુરતમાં આ વર્ષે 80,000 કરતાં વધુ શ્રી ગણેશજીની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે, જેમાં કરોડોના ખર્ચા કરીને આગમનથી વિસર્જન સુધીનો ખર્ચો કરવામાં આવે છે. ત્યારે સુરતમાં એક એવા ગણપતિ છે જ્યાં દર વર્ષે હોરર શોની થીમ પર ગણપતિ બેસાડવામાં આવે છે. સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ જ્ઞાનનગરમાં વિઘ્નેશ્વરા યુવક મંડળ દ્વારા હોરર થીમ પર ગણપતિનું આયોજન કરવામાં આવ્યું છે. આ થીમ સ્પેશિયલ બાળકો માટે બનાવવામાં આવી છે. જો કે બાળકો ભૂત પ્રેતોથી ડરતા હોય છે, તેના માટે આ એક મંડળ દ્વારા ગણેશ પંડાલમાં હોરર થીમનું આયોજન કરી બાળકો માટે ભૂત પ્રેતોના ભયનો ડર કાઢવા આ આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ રાતના 8:30 પછી આ શો ખુલ્લો મૂકવામાં આવે છે.
મારું નામ પૂરબ સારંગ છે અને અમારા મંડળનું નામ વિઘ્નેશ્વરા યુવક મંડળ છે.
જે આપના મંડળ દ્વારા કઈ થીમ બનાવવામાં આવી છે?
આ વર્ષે છે ને વિઘ્નેશ્વરા યુવક મંડળ એક હોરર થીમ લઈને આવેલું છે. સ્પેશિયલી બાળકો માટે છે આ થીમ.
જે આ થીમ બનાવવામાં તમને કેટલો સમય લાગ્યો અને આનો સમય શું છે દર્શન કરવા?
એકચ્યુઅલી આ થીમને અમે છે ને ગયા વર્ષનું વિચારેલું હતું કે આપણે આ થીમ કરવાની છે અને જે આ શોનો ટાઈમિંગ છે તે 8 વાગ્યાથી લઈને રાતના 1 વાગ્યા સુધી ચાલશે.
આ થીમનો વિચાર તમને કઈ રીતે આવ્યો?
લાઈક આ થીમ છે ને અમને બાળકો માટે સ્પેશિયલ છે. જ્યારે બાળકો અંદર એમના માતા પિતા એમને લઈને આવે છે અને જ્યારે બાળકો ગભરાઈ જાય છે અને જ્યારે બાળકો પછી બાપ્પાને જોઈને જે ખુશી આવે છે ને, એ જ જોઈને અમને આ થીમ કરવાનું વિચારેલું.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.